ઈલેકશન અન્વયે અમદાવાદ જિલ્લાની ખાસ પહેલ, દિવ્યાંગો અને અશક્ત મતદાતાઓ માટે ખાસ તાલીમ મેળવેલા સહાયકો દરેક મતદાન મથકો પર નિયુક્ત કરવામાં આવશે. અમદાવાદ જિલ્લાના જિલ્લા ચૂંટણી અધિકારી વ જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા જિલ્લા તમામ મતદાન મથકો પર ખાસ તાલીમ પામેલા દિવ્યાંગ સહાયકો મૂકવા માટે પહેલ કરવામાં આવી છે. જે અન્વયે અમદાવાદ જિલ્લામાં દિવ્યાંગો પર કામ કરતા સમાજ સુરક્ષા ખાતાના જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી હેતલબેન પરમારને ચીફ નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવેલ છે, જેમની દેખરેખ હેઠળ સમગ્ર અમદાવાદ જિલ્લામાં તમામ મતદાન મથકો પર ખાસ તાલીમ મેળવેલ સહાયકો નિયુક્ત કરવાની કામગીરી થઈ રહી છે. જેમાં માસ્ટર ટ્રેનર તરીકે અમદાવાદ જિલ્લાના ચાઇલ્ડ પ્રોટેક્શન ડિપાર્ટમેન્ટમાં પ્રોટેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા શ્રી દિવ્યકાંત પરમારની નિમણૂક કરવામાં આવેલ છે, જેમના દ્વારા જુદા જુદા મતદાન મથકો પર નિયુક્ત કરવાના તમામ દિવ્યાંગ સહાયકોને ખાસ તાલીમ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા કક્ષાએ અમદાવાદ જિલ્લામાં તમામ વિધાનસભાના મતવિસ્તારમાં મતદાતાઓ સરળતાથી મતદાન કરી શકે એ માટે ઘણા લાંબા સમયથી ખૂબ જ ઊંડાણપૂર્વકના આયોજન સાથે સમગ્ર કામગીરી ચાલુ છે. જે અન્વયે દિવ્યાંગ સહાયકો માટે જુદી જુદી જગ્યાએથી યોગ્ય વ્યક્તિઓની પસંદગી કરવામાં આવે છે, જેમાં ખાસ દિવ્યાંગ વ્યક્તિઓને મદદ કરવાની ભાવનાવાળા યુવા અને નક્કી કરેલા ધારાધોરણોવાળા વ્યક્તિઓ પસંદ કરવામાં આવે છે. ત્યારબાદ તમામ પ્રક્રિયા બાદ પસંદ થયેલ વ્યક્તિને દિવ્યાંગ સહાયક તરીકેની ખાસ તાલીમ આપવામાં આવે છે અને ત્યારબાદ જ તેમની નિયુક્તિ મતદાન મથકો પર દિવ્યાંગ સહાયક તરીકે કરવામાં આવે છે. સમગ્ર તાલીમ માટે માસ્ટર ટ્રેનર તરીકે નિયુક્ત થયેલા ચાઇલ્ડ પ્રોટેક્શન ઓફિસર શ્રી દિવ્યકાંત પરમાર જણાવે છે, જો દરેક જિલ્લામાં આ રીતે તાલીમ મેળવેલા અને સિલેક્ટેડ લોકોને દિવ્યાંગ સહાયક તરીકે નિયુક્ત કરવામાં આવશે તો દિવ્યાંગજનો, અશક્તો અને વૃદ્ધજનોને પણ મતદાન માટે પ્રોત્સાહન મળશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આવા મતદાતાઓને મતદાન માટે લાઇનમાં પણ ઊભા રહેવાનું નથી અને મતદાન માટે ખાસ કિસ્સામાં તેમને પ્રથમ અગ્રતા આપવામાં આવશે, જેથી તમામ દિવ્યાંગ મતદાતાઓ આ બાબતોને ધ્યાને લઈ અચૂક મતદાન કરે એવી અપીલ કરેલ છે. ઉપરાંત આવા મતદાતાઓ માટે જરૂરિયાત મુજબ વ્હીલચેરની પણ વ્યવસ્થા કરેલ હોવાથી મતદાનની કામગીરી ખૂબ સરળ બનાવવામાં આવી છે, જેથી આ ચૂંટણીમાં મતદાન કરનાર દિવ્યાંગ મતદારની સંખ્યા અગાઉ કરતાં ઘણી વધારે થશે એમ જણાય છે. Bureau report, Khodabhai Parmar. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.